ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદને લઈ Navsari શહેરમાં આવેલ પૂરને પહોંચી વળવા Navsari મહાનગરપાલિકાની ટીમ તાત્કાલિક કામે લાગી હતી અને શહેરને ક્લીન કરવાની તજવીજ હાથ ધરી હતી. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈ Navsari શહેરમાંથી પસાર થતી પૂર્ણા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા અને રવિવારની સાંજે પાંચ વાગ્યા સુધીમાં એકવીસ ફૂટ સુધી પૂર્ણા નદીની સપાટી પહોંચતા મહાનગરપાલિકાની ટીમ સતર્ક બની હતી અને તાત્કાલિક નીચાણવાળા વિસ્તારોને માઇકમાં જાહેરાત કરી એલર્ટ કરી સલામત સ્થળે ખસી જવાની સૂચના આપી હતી. અને મોડી રાત્રે પૂર્ણા નદીની સપાટી પચીસ ફૂટ ઉપર પહોંચી ગઈ હતી, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થતાં જ તાત્કાલિક અસરગ્રસ્તને આશ્રય સ્થાન ઉપર ખસેડવામાં આવ્યા હતા. જો કે સોમવારની વહેલી સવારે નીચાણવાળા વિસ્તારોમાંથી પાણી ઓસરવાની શરૂઆત થતાની સાથે જ મહાનગરપાલિકાની એકસો પચાસથી વધુ કર્મચારીઓની ટીમ સફાઈમાં જોડાઈ હતી અને શહેરની સફાઈ કરી ગંદકી દૂર કરી હતી અને શહેરમાં મોટા ભાગના ખાડાઓની મરામત પણ કરવામાં આવી છે. સાથે જ મુખ્યમંત્રી અને સચિવ સાથે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક કરી તેમનું પણ માર્ગદર્શન મેળવવામાં આવ્યું હતું.
Navsari શહેરમાં ગઈકાલે આખા દિવસમાં સરેરાશ લગભગ સિક્સટી એમએમ જેવી વરસાદ થઈ. પૂર્ણા રિવરના કેચમેન્ટ વિસ્તારમાં આખા દિવસમાં સરેરાશ જે છે નાઇન્ટી એમએમ જેવી વરસાદ થઈ હતી, જેના કારણે રિવરનો જે લેવલ છે બપોર પછી એ વધવા લાગ્યો હતો અને જ્યારે એકવીસ ફીટના આજુબાજુ લગભગ ચાર પાંચ વાગ્યા થઈ ગયો હતો, પછી જે છે અમે અમારી ફાયરની ટીમ મારફતે નીચેના જે વિસ્તાર છે બધામાં માહિતી આપવાની શરૂ કરી દીધી હતી. અને જ્યારે રિવરનો લેવલ લગભગ ટ્વેન્ટી ફાઇવ ફીટ જેવું જે છે વધ્યો, ત્યારે મહાનગરપાલિકાની ટીમ, વહીવટી તંત્રની ટીમ, બધા લોકોનો જે છે જ્યાં જ્યાં નીચાણ વિસ્તાર હતો, જ્યાં જ્યાં પાણી આવી શકે છે એવા લગભગ ફાઇવ સિક્સટી ફોર લોકોને જે છે સાત જગ્યાએ અમારા શેલ્ટર હોમમાં શિફ્ટ કર્યા હતા. પછી આ બધા લોકોને hot cooked food, bottled water પણ આપવામાં આવ્યો હતો. કલેક્ટરશ્રીએ અમે પર્સનલી મુલાકાત કરી હતી આ બધી જગ્યાઓની. ડેપ્યુટી કમિશનર, પ્રાંત અધિકારી શ્રી, પોલીસનો પણ જે છે આમાં ખૂબ જ સહયોગ હતો. આ વરસાદની વાત કરીએ તો જે છે અત્યારે આજની પરિસ્થિતિએ સવારે જે છે હવે પૂર્ણાનો લેવલ લગભગ અઢાર ઓગણીસ ફીટ જેવો રહ્યો છે. તેમ છતાં સવારે લગભગ સાઠ એક જેવા લોકો હતા જે અત્યારે પણ શેલ્ટર હોમમાં હતા. આ બધા લોકોને સવારથી ચા નાસ્તો અને ફૂડ પેકેટ પણ કન્ટિન્યુ આપવામાં આવે છે. પછી જેટલી જેટલી જગ્યાએ પાણી ઉતરી ગયો હતો ત્યાં અમારે સફાઈની ખાસ સઘન ઝુંબેશ સવારથી શરૂ કરવામાં આવી હતી. લગભગ પાંચ જેવી અલગ ટીમ બનાવીને દેડસોથી વધારે અમારા સફાઈ કામદારો, વીસ પચીસથી વધારે અમારા જેસીબી, ટ્રેક્ટર, ડમ્પર્સ, આના સાથે સાથે અમે ખાસ સફાઈ ઝુંબેશ સવારથી ચાલુ કરી, જેમાં છત્રીસ ટન જેવું જે છે કચરાની સાફ સફાઈ કરવામાં આવી. બધા મેજર રોડ બધા ક્લીન કરવામાં આવ્યા. ત્યાં જે છે રોગચાળો નહીં ફેલે આ માટે લાઇમ પાવડરનો સ્પ્રે પણ બધી જગ્યાએ કરવામાં આવ્યો છે. આના સાથે સાથે જે જે જગ્યા વરસાદના કારણે રોડ ઉપર ખાડા કે પોટહોલ પડ્યા હતા, એ બધા પૂરવાના પણ કામગીરી અમે ચાલુ કરી દીધી છે. એક જૂન પછી અમારે જે છે શહેરમાં લગભગ ટુ નાઇન્ટી ટુ જેવા અમે પોટહોલ આઈડેન્ટિફાઈ કર્યા હતા. આ પૈકી ગઈકાલ સાંજ સુધીમાં અમે ટુ સેવન્ટી ટુ જેવા પોટહોલ જે છે પૂરી દીધા છે, જેમાં અત્યારે જે છે કોઈ પણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા રહેતી નથી. સાથે સાથે આ વખતે અમે આખા શહેરમાં જે છે અમુક અમુક જગ્યાએ જ્યાં આપણે અમારી ઝોનલ કા રિજનલ ઓફિસ છે, ત્યાં જે છે કોલ્ડ મિક્સ અને વેટ મિક્સ બંનેને મટીરિયલની રાખ્યા છે. સાથે સાથે ટેમ્પા અને લેબર પણ રાખ્યા છે કે જ્યાં પણ થોડો પણ અમને વરસાદમાં ટાઈમ મળે ત્યાં જે છે જઈને વેટ મિક્સ કા કોલ્ડ મિક્સથી જે છે આનો પોટહોલ્સનું પૂરાણ કરી શકે છે. આજે સવારે માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને પણ વીસી થઈ, જેમાં માનનીય મુખ્ય સચિવશ્રી અને બધા સચિવશ્રીઓ પણ હાજર હતા. બધા કોર્પોરેશનને પણ એ જ મેસેજ આપવામાં આવ્યો હતો કે લોકોને કોઈ પણ જાતની હાલાકી નહીં પડે. જે પણ જગ્યાએ વરસાદ રૂકી ગઈ હોય ત્યાં તુરંત જ રોડનું કામ સૌથી પ્રાયોરિટીમાં કરવામાં આવે, પોટહોલ્સ બધા પૂરવામાં આવે. જ્યાં તડકો નીકળતો હોય, ટાઈમ ગાળો સમયગાળો મળતો હોય, ત્યાં હોટ મિક્સથી પણ જે છે રોડ રિસર્ફેસિંગની કામગીરી કરી શકાય, ત્યાં કરવી જોઈએ. સાથે સાથે રોગચાળો નહીં ફેલે, લોકોને ટેપ વોટર મળે, ત્યાં સુપર ક્લોરિનેશન પણ કરવું જોઈએ અને પ્રોએક્ટિવલી જેટલા જે છે સ્ટેપ લેવા જોઈએ એ લેવા જોઈએ. અને આના લીધે જ Navsari મહાનગરપાલિકા પણ એવી જ રીતે આ બધા સૂચનાઓ ઉપર કટિબદ્ધ છે અને આ ઉપર કામગીરી કરી રહી છે. વાળો આખો વિસ્તાર જે છે, લગભગ સાત આઠ જે મોટા વિસ્તાર છે, બધા પ્રભાવિત થયા. અત્યારે વાત કરીએ તો અત્યારે રિવરનો લેવલ જે છે ઓગણીસ ફીટથી પણ નીચો આવી રહ્યો છે, તો અત્યારે કોઈ જગ્યાએ મેજર વોટર લોગિંગ અત્યારે નથી. ડ્રેનેજની આ વખતની જે છે પ્રી મોન્સૂનની કામગીરીમાં અમે જે મેજર ટ્વેન્ટી સેવન ક્રીક્સ છે અને સાથે સાથે સિટીના બધા જ મેનહોલ, મશીન હોલ બધા સાફ કરવામાં આવ્યા હતા. રિવરની સપાટી વધવાને કારણે, કેમ કે પહેલાં આના લીધે ડ્રેનેજનો કોઈ જગ્યાએ બેકિંગ પહેલાં અમને કોઈ જગ્યાએ જોવા નથી મળ્યો. રિવરની સપાટી વધવાને કારણે જે જે જગ્યાએ પાણી આવ્યું છે, આ ઉપર જે છે અમે આગળની જે છે કામ કામગીરી કરવામાં આવશે કે આવતા મોન્સૂનમાં આમાં જે છે કેવી રીતે અહીંયા એમ્બેકમેન્ટ વોલ કે ગેબિયન વોલ બનાવીને આમાંથી આપણે જે છે બહાર નીકળી શકીએ. નદીના કિનારે પ્રોટેક્શન વોલ બનાવવા માટે જે છે અમે ડીપીઆર માટે અત્યારે આગળ વધી રહ્યા છે. પ્રારંભિક જે છે ચર્ચા મુજબ અત્યારે ગેબિયન વોલ લગભગ જે છે અમે એકત્રીસ ફૂટની, જ્યાં અત્યારે ટોટલ બ્રિજની સપાટી છે ત્રીસ ફીટની, આથી પણ વધારે એવી બે ત્રણ ફીટ વધારાની અમે અત્યારે પ્લાનિંગ છે. ગેબિયન વોલના ઉપર જે છે લગભગ છ કે દસ મીટરનો જે છે રોડ અને પછી પાછી સ્લોપ, એવી રીતની અત્યારે અમારી પ્લાનિંગ છે, જેમાં ડીપીઆર લેવલ ઉપર અત્યારે અમે છીએ.
Bureau report, N T C News Navsari.